15મી ઓગસ્ટ પારડી તાલુકા કક્ષાની ઉજવણી ઉદવાડા ગામ ખાતે પ્રાંત અધિકારીના હસ્તે ધ્વજવંદન કરાયું. સાંસ્કૃતિક વારસોને જાળવનાર ઉદવાડા ગામ તથા દેશવાસીઓને 79માં સ્વાતંત્ર્ય પર્વની નીરવ પટેલે શુભેચ્છા પાઠવી. 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વની આખા દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પારડી તાલુકા કક્ષાનો 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી ઉદવાડા ગામે કરવામાં આવી હતી. ઉદવાડા ખાતે આવેલ શેઠ પીપી મિસ્ત્રી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપવામાં આવી હતી. તો સાથે શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારી નીરવ પટેલે જણાવ્યું હતું કે આપણી સાંસ્કૃતિક વારસોને જાળવનાર એવા ઉદવાડા ગામ ખાતે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની સાથે ઉજવણી કરવામાં આવતા ગ્રામજનો તેમજ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. તો સાથે વૃક્ષારોપણ કરી આ વૃક્ષો વટવૃક્ષ બને એવી અભ્યર્થના સાથે છોડ વાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ પ્રતિભાશાળીઓને પ્રમાણપત્ર મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પારડી મામલતદાર કિરણસિંહ રાણા, પારડી તાલુકા વિકાસ અધિકારી વિશાલ પટેલ, પારડી તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, ઉપસરપંચ સરોજ ઈરાણી, શાળાના ચેરમેન બળવંતભાઈ પટેલ, ટ્રસ્ટી અજય વસાણી, આચાર્ય મનીષાબેન તથા ધારાબેન પ્રજ્ઞેશ પટેલ, મહિલા બાળ વિકાસ ચેરમેન દિવ્યાબેન સહિત પારડી પોલીસ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી 79માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
कि क्या हम हमारी कहानी है, हमारी पहचान तो वही है कि हम हिंदुस्तानी है।
2025 દરમિયાન તેમને સોંપવામાં આવેલ કામ તાલિયા રૂકની નહીં ચાહીએ. ત્યારબાદ કારકુન 2025 દરમિયાન કરેલ કામગીરી નગરપાલિકા પારડી શ્રી અલ્કેશ એ રાઠોડ. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, તાળીઓનો ગડગડાટ થઈ જાય. ત્યારબાદ ગ્રામ સેવક, જોરદાર તાળીઓ થઈ જાય. કામગીરી પણ સામેલ છે.
સાથે તાલુકા કક્ષાના દરેક કાર્યક્રમમાં ત્યાર પછી કિરણબેન એમ વધાવી લઈશું. ત્યાર પછી આપણે ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈશું.
સામેલ છે. ત્યારબાદ નોંધણી અંગેની કામગીરી સામેલ થાય છે. ત્યારબાદ જોરદાર તાળીઓ થઈ જાય, તાળીઓનો ગણગડાટ ચાલુ રહે.
શિક્ષક તરીકે એમનું સન્માન થઈ રહ્યું છે. આપણે તાળી પ્રાથમિક શાળા પ્રતિભાશાળી શિક્ષક તરીકે સન્માન થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈશું.
જોજો આ બાજુ.
પાણી નાખતી વખતે ઉપર જુઓ. પ્રત્યેક સ્વયંસેવકને વિનંતી છે કે અહીં સ્ટેજ પર આવી આયોજન. બાળક જ્યારે તેનું વિદ્યાર્થી જીવન માણી રહ્યો હોય છે ત્યારે એક વસ્તુ ખૂબ જ સારી થાય છે. ભરપૂર નૃત્ય લઈને આવી રહ્યા છે પ્રાથમિક શાળા ઉદવાડા ગામના વિદ્યાર્થીઓ.
વણઝર કરીને આપણી છ ઉત્કૃષ્ટ કૃતિઓને.
આજના 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સાંસ્કૃતિક વારસો જાળવી રાખનાર ઉદવાડા ગામમાં આજે આપણે 15મી ઓગસ્ટની ઉજવણી કરી છે, ત્યારે હું આ ગામજનો અને આપણા દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે આ કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા સુંદર કૃતિઓનું, દેશભક્તિના ગીતોનું આયોજન થયું અને એના તમામ સ્ટાફ અને ઉદવાડાના ગામના રહેવાસીઓએ ખૂબ જ સરસ સુંદર આયોજન કર્યું હતું. અમે વહીવટીતંત્ર વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હવે વૃક્ષારોપણ કરીશું અને વટવૃક્ષ બને એ અભ્યર્થના સાથે આજના આ કાર્યક્રમને અમે પૂર્ણ કરીએ છીએ.
આજનો જે રાષ્ટ્રીય 15મી ઓગસ્ટનો તાલુકા કક્ષાનો પ્રોગ્રામ જે આજે ઉદવાડા ગામ મુકામે રાખવામાં આવ્યા, એ બદલ હું તાલુકા વહીવટીતંત્રનો આભાર માનીશ કે અમારું ઉદવાડા ગામની પસંદગી થઈ, જે શેઠ પીપી હાઈસ્કૂલના પટાંગણમાં એક વ્યવસ્થિત પ્રોગ્રામ હતો અને તમામ તાલુકાના અધિકારીઓ, મારા ગામજનોની ઉપસ્થિતિમાં ખૂબ સરસ પ્રોગ્રામ થયો. એ બદલ મારા ગામજનોનો પણ આભાર માનીશ અને તાલુકા વહીવટીતંત્ર જે ખડે પગે ઊભે રહીને એ ઉદવાડા ગામનું નામ આજે તાલુકા આ દુનિયામાં તો છે જ, પણ આજે તાલુકા કક્ષાનો અમારા પીરિયડની વાત કરું તો કદાચ ઉદવાડા ગામમાં તાલુકા કક્ષાનો પ્રથમવાર અહીંયા ધ્વજવંદન પ્રોગ્રામ હતો અને સરસ પ્રોગ્રામ હતો અને એમાં તમામ ગામજનો, શિક્ષકો અને વાલા બાળકોએ તમામ જનો ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો, એ બદલ તમામ ગામજનોનો આભાર માનીશ. આજનો જે તાલુકા કક્ષાનો ધ્વજવંદન હતો એ પ્રાંત અધિકારી શ્રી નીરવભાઈ પટેલના હસ્તે હતો અને એમના હસ્તે ધ્વજવંદન થયું અને એમનું ફેમિલી પણ અત્યારે હાજર હતું અને તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ અને મહિલા બાળ વિકાસ ચેરમેન શ્રીમતી દિવ્યાબેન પણ અહીંયા ઉપસ્થિત હતા અને તમામ મારા ગામના ગ્રામ પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહી સરસ ધ્વજવંદનનો પ્રોગ્રામ પત્યો, એ બદલ હું તમામનો આભાર માનીશ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.